મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
આ તો તમારું પિક્ચર પૂરું કરી નાખું શેઠ. આ તો મગજની પત્તર ફરાઈ ગઈ છે મારે. ફોન કરાય કરાય ઓલી જેવો કઈ નાખ્યો છો. રાતી ખાટલા મૂંઘું તો જોની મરેલું મરતું પડ્યું હોય એવો કઈ નાખ્યો છે. ચોય જવાનો ને કાપવાનો નહીં, કશા કોમનો મેલ્યો છે મને. તો કંટાળો આવી ગયો છે હવારોનો. આ ગુજરીનો મારો ભેગો કરવાનો એ જ કંટાળો આવે છે. અને આ શેઠિયાને કીધું છે ને, ના હોય તો બે મજૂર કરી આલ, નહીં કરી આલ તો એનું નખો જ જાય હે ને. લોહી પીન ચેરી થઈ ગયો છે મારા. શું કરું, કંટાળો આવે છે. આ તો એટલા ને એટલા તો ખાવાનું હોય તે ખાઈ લે. આ હુજરીઓના મારા ભેગા કરી કરી હું એ હુજરી ગયો થઈ ગયો. 10 દાડે તો નાહે જ ત્યાં પાછો શિયાળો આવી ગયો. કોક કરીને ખાલી તો કરવું પડશે ખેતર. લકા શેઠિયો ખરો ને રાતે ઊંઘવાય નહીં દે મને. કોક કરીને ના હોય તો ઓરો પાડી જ દઉં. કહેતો તો કે ના હોય તો ટ્રેક્ટર મેલીને કટર મરાઈ દે. ના રોમા, તારે જ કરવું પડશે. ઓ તારું જાય, તારું ભલું થાય, પણ એક કોમ કરવા દે. ઓમ તો ભેગું થાય એવું નહીં. એક થેલી પડી છે તે પેક મારી લેવા દે. પછી જો ખાલી વેસણા જેમ હાથ ફેરવું છું કે નહીં, કશો વાંધો નહીં. અને શેઠિયો મને લાગે આવશે તો નહીં ખેતરમાં, મને મારું કામ કરી લેવા દે. તાના બે પાડીઓ ભેગો થશે. આ એક પડી છે ને એને રાગ કરીને ડહી લેવા દે, પછી કોમ થશે. એટલે કે ઓમ તો કોઈ તંબુરો કોમ થવાનું નહીં. કંટાળી ગયો છું. ઓના નોમની લોકો જ થતી નહીં. લોહી પીંચેરી થઈ ગયો છે મારા. કશો વાંધો નહીં, આટલું પેક મારી બે પાડીઓ ભેગો કરી સીધો ઘર ભેગતો થઈ જવું. એક તો મારો જ પડે. એક તો આ દારૂ વાળા પોણી એવું આલે છે ને, મને ભેગું કરવા દે. નશો હતો સુધી મજા આવી જાય ભેગું કરવાની. લકા પાછા ઉતરી જશે ને ગાય જેવું મોટું થઈ જશે. ચીવું લવ ચીવું મેલું કોઈ ખબર જ પડતી નહીં. કંટાળો આવી ગયો છે. ભલા હું બાપાનું ગોઠવા છે ને સાત ગાલી તો જ્યાં ને કાય ને નહીં. ઓ તારું બેટ જાય. કંટાળી ગયો છું.
અલ્યા એ અલ્યા રોમલા, તારું બેટ જાય લે. શું કરે લે તું એકન લે? હા, આ શેતર છે નું ખાલું કરે લે તું, અને આ રમતો જોઈ કરવા આવ્યો લે તું.
કંટાળી ગયો છું.
તારું અલ્યા એ તારું નખો જાય તારું. અલ્યા રોમલા, આ શું કરે લે? વાદળ વચ્ચે લે આ હા, આ શું થઈ રહ્યું લે?
આયો આયો થયો.
હા, આ રીતે ભેગું થાય લે, આ રીતે ભેગું થાય.
શું થયું છે? ભેગું કરું છું. આ શેઠ, વાહ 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 વાહ
આ વાદળો રમે એવું કરે લે તું.
પણ હું કરું તાને? મજૂર કરી આલો કતા એકલા ને એકલા ને કરવાનું. મારે તો કંટાળો આવી ગયો છે મને તો એકલા ને એકલા ને.
કરે આવું કરે?
વાહ શેઠ, મગજની પત્તા નહીં ફાડવાની. કંટાળો છું અમે.
તે કના માટે કંટાળો? તને કીધું નતું કે ભેગું કરી દેજે, મારું ખેતર ખાલું કરજે લે તું.
એ તો ખબર છે, શાહરુખ ખાન જેવા છે, ચશ્મા પહેરીને આવી જશો તે વકન.
શાહરુખ ખાન લાગુ તને?
આ તો તમારું પિક્ચર પૂરું કરી નાખું શેઠ. આ તો મગજની પત્તર ફરી ગઈ છે મારી.
અરે રોમલા, આ ચોય લઈને આવ્યો લે? અને હા, આ તો બંદૂક લે.
આ તો રૂપિયા લાખ રૂપિયાની વસ્તુ છે, ખબર પડે છે? તારું કોઈ આ તો કોઈ પિચકાલી છે, એકી પર ઢૂઢો વેરાઈ જશે હમણાં.
એટલે તું મને મારવા ઈના તું આમ નેચી રાખ, તું મને મારવા માટે લાવ્યા બંદૂક?
અરે મારવા નહીં, મારી ગાલી દઉં ખેતરમાં, ખબર એની પર.
હા, આ તું મને મારવાનો પેત્રો જ કરીને આવ્યો લે, આ બંદૂક ને બંદૂક લઈને આવ્યો લે.
કોમ કરાય કરાય ઓલી જેવો કઈ નાખ્યો છો. રાતે ખાટલા મૂંઘું તો એ જોની મરેલું મરતું પડ્યું હોય એવો કઈ નાખ્યો છે. મજૂર કરી આલો છે કઈ?
અલે દારૂ પી પીને તો આ પેટવાનું ફૂલ આવ્યું લે તું એ. હા, અને તો ઓલી જેવો થઈ ગયો.
એ તો ગમે તે હું
અલ્યા રોમા, તને શરમ આવે લે? લોકોને આ બધું સાફ કરીને ઘઉં ને તમાકુ વાઈ દીધું અને તારા નેટતું જ નહીં લે.
તે હું કરું આરો છું અંદર
હા, અલે કોમ કરવું પડે, કોમ કર્યા વગર તો કશું પૂંછડું એ ના હમું રે.
તા કોમ નહીં કરતો, તા કોઈ રમવા ગરબા ગાવા આવું છું?
આ હું જોયું નહીં લે, હગી હશે તો જોઈ લે. તું વદરાના ગુડી નાચતો તો ને આ કલ્લો એક ભેગો કર્યો, આ એક કલ્લો ભેગો કરીને એ પાટા મેલી તું નાખી દીધો લે.
એ મારે કશું વાપરવું નહીં. તમે વખતે ન્યા ઘેર ઘેર ન્યા કરવાનું કરો છે, નકર મારું મગજ ખરાબ, કોઈ ભૂખા કાઢ નાખશે હમણાં.
એટલે તું મારા બંદૂક મૂકવા લે.
અરે ફોડી નાખું તો ખબર એના પર.
હા, તને આ તો મારા માટે પીધી.
હાલત બેઠેલી પીધી હ. અરે તમારા માટે જ પીધી હ. મને કોમ કરાય કરાય કરો ચોય જવાનો ને કાબવાનો નહીં, કશા કોમનો મેલ્યો છે મને?
તને શરમ આવે લે બંદૂક મારા અમુક ગમે, તને શરમ આવે? હું કોણ હું લે?
અરે મોહ મોટી ટોપ રહી, મને કશી ખબર ના પડે. તમે બોલ્યા કે ઘેર હેડવા કરો. આ લાખ રૂપિયાની વસ્તુ હોય ને, યાદ રાખજો, એક દાડો એક દાડો તમારા આ મગજના ભેજા મારે ને, મારી માની શકે આ પારથી પેલી પાર.
અલે આ લોકો આમ વિચાર કરે, આ સુરભાના હમું આમ હાથ ઉગમ તો વિચાર કરે, અને તું આ બંદૂક ઉગમ લે.
અરે પૂંછરામ જ્યાં સુરભાન બુરભા આમ હેડવાન કરો, મગજથી પત્તા ની મને કોમ કરવા દો, કરવા મારું મગજ ખરાબ છે શેઠ, પછી કહેતા ના પછી એક એક ગોળી તો ધુવાળા ઉડી જાય તમારા.
હા, મેલી પાડે રોમા હમણાં હાલ. મને લાગે રોમો આજે બરાબર ના પેલા એરા થઈ ગયા છે એમાં.
બરાબર નો નહીં, અઠવાડિયાથી કાયો થયું છું. પછી દારૂ બધું ખાલી કરાવી દીધું. હવે રોમા ગોડી નાખ, હવે ભેગું કરી નાખ, હવે કાલેર કરી નાખ. ચોથી પૂંછડામાંથી કરું એટલો ને એટલો કંટાળી જાઉં છું. મારી માની મોટ જતા રહો કે મગજની પત્તા.
અરે દોત કકરે કકરે કરે હમું આવે લે તું.
આ તો બુઠિયાનો અવતાર છે, બુઠિયો દોત કકરાવ કાયો થાય એના જેમ. જતા રહો લખા શેઠ, મારું મગજ ખરાબ.
તારું મગજ ફરી ગયું આજ રોમા, તું કીધો ને એટલે તારો રહો કાલ કાઢું ખાલી ઉતરવા દે તારો શેતરમાં બેતરમાં કાઢી મેળું તને.
જો શેઠ, હજી તો મારી ચોપ આ ઓગરી ખરી ને, સીધી ચોપ ઉપર છે. જે આમ રીહમાં રીહમાં પટકતા થઈ જાય ને, સીધા ડોરામ બોરા ફલાઈ જાય ને, મગરના જેમ ઓછો મરી જશે. એના કરતી
એટલે તો હું તારો હમું બોલતો નહીં વધારે. આ ને કોની અસને ના કરાય લે રોમલા.
એ બધું તમારે તો શીખવાડવાનું આવે, મને બધું આવડે છે. આર્મી જેલો છું હું, ખબર છે? પણ આ તો અરે આ તો ખબર ના પડે.
આર્મી જેલો તું લાવ્યો લે રે, તારા ઉપર કેસ કરું.
અરે કેસ કરી દો કે જે કરવું હોય.
હા, તો મારો ભાજ્યો ખેતરમાં બંદૂકો રાખે છે મને મારવા માટે.
આ તો એક પડે ધુવાડા કાઢ નાખે એવી બંદૂક છે.
તું હા ખા, કાલ વાર રાખા બંદૂક તો તારા માથે.
અરે હેડવાનું કરો આમ સોની મોની.
હું આવું કાલે અને ખેતરમાં આ બધું સાફ કરી દેજે, નકર તારું આઈ બની રોમલા.
અરે પૂંછરામ જીવ શેતાના બેતાના જે કરતો હે કરે જવા દેવાનું. મગજની પત્તા ની ફારવાની તમારે. આઈ ગયા છો દોઠ મારી.
હા હા, સારું કરી આ ચોકથી મળ્યું તું. છોકરો મેકરું જ છે અને હાચુકલું મળી ગયો. હા હા, જબ્બર મજા આવી ગયું છે હો. ચો બી હોણ્યો હવે કદી મારા હોમું નહીં પડે. પણ ચોક પોલીસ કેસ કરી દે ને તો લોચો ફરી જાય. અરે હોકા આવતી પોલીસ, નકલી બંદૂક છે આ તો, પ્લાસ્ટિકની છે. આ જો નકલી જ છે, પણ બીવાઈ ગયો ના. આ તો તાના રોમો કાયો, આ કાયો થયો તો જબરજસ્ત. શેઠિયા વોર ખાય. હવે તને ઊંઘતાય રોમો ખબર છે ને બેસતાય તને રોમો ખબર છે. આઈ ગયા છે કન દોટ મારીને જો કન એડવાન કર, તારું બેટ જાય હે ને કોમ કરાય કરાય ઓલી ગયો કઈ નાખ્યો, કશા કોમનો જ બેલ્યો નહીં. અરે હગો વાળો વિચાર કરે છે કે રોમો ચમ ન્યા કરતો નહીં બાર. રોમો હું પૂછરું ન્યા કરે, કોઈ જેલની કેદમાં થઈ ગયો છે. કંટાળી ગયો છું મારી માની શોગન. હવે તો હા ખા શેઠિયા, તું આ નકલી બંદૂક તને જો તારું જીવન ના બરબાદ કરું ને તો મારું નોમે રોમો નહીં. દારૂની ફોનમાં થોડું બોલાઈ તો ગયું છે, પણ અરે ગોમ ભેગું ના કરે તો સારું છે. એક નંબરનું ડફણું છે, કાઢી નાખેલી નોટ. કશો વાંધો નહીં. આ તો રોમાની કમાલ હતી. એક 10 રૂપિયાનું ખાલી રમકડું અને એક સુરભા ભાજ્યો, સુરભો સુરભો આયા તો કે કેવા ભાજ્યા ને. અરે હું કોમ કરે, આ તો તારા 10 રૂપિયાનો કમાલ છે. એડવાન્સ કરજે તારા રસ્તે. હવે કદી ભાજ્યાનું નોમે નહીં લ્યા રે. પણ આ ખરું ને હાચવીને મેલી દેવું પડશે. કશો વાંધો નહીં, મને મારું કામ કરવા દેવો. કશું કરવું નહીં, રાગ રાગ કરે જઉં છું, કોઈ ઉતાવળ નહીં મને. તો આ હુજરિયાના મારા ભેગા કરી કરે કંટાળો આવી જાય છે.
અલ્યા આજ તો આ રોમલાના હાથમાં બંદૂક આવી ચોઈ જઈ લે. હા, આજ તો રોમો બરાબર ના આમ દારૂ પી ગયા ને એટલે, નકર આમ તો ગોઠું તો નહીં, પણ આ ચોકથી હાથમાં એટલે ઓના પાન આ દારૂ પીવાના પૈસા મારા પાન માગતો તો આ બંદૂક લાવવાના પૈસા આયા ચોઈ ઓના પાન. હા, પણ કોક તો કરવું પડશે. હા, પોલીસ ને બોલાવું લે, પોલીસ ને બોલાવો. અલે તું ભાજ્યો થઈને એક શેઠના વામો થઈ જાય લે, અને બંદૂકના ઘોડાથી એટલે મને તો ઓમ પકડી હજર થઈ ગયેલો કે જતો રે દોત કાકા, કે જતો રે નકર કે ઠૂચી મેલું ભેજો કાઢ નાખું કે બાર. અલે રોમલા તું વારાશ, કાલ તારો ભેજો કાઢ નાખો, પોલીસ ને બોલાવું, પણ આ બંદૂક તો તારા પાસેથી લેવડાવે છે. અલે હારે તો મને ગુલામ બનાવી રાખે લે બંદૂકના લીધે તો લે. હા, પણ મને છોડું તો નહીં રોમલા, તું હા ખા, હા હા ખા, તો જબરજસ્ત તું ફૂંગર્યો ને દારૂ પી પીને, પણ હા ખા, તારું પેટવાળું બેટવાળું બધું ફોરાઈ નાખું જો. ના ના, આરે શેઠ બની ગયા છે અરે. હા, અલે વાદળાના ગુને દોત કકડતો મારો હારો બંદૂક લઈને હોમો થઈ ગયો તો લે. અરે આ ભાજ્યો થઈને શેઠિયાનો હોમો થઈ જાય, આમ દોત આમ ગોદા ગાલવા આવે, પણ તું વારાશે તારે એક આ ગોદા તો હું કાલ હરખા કરી નાખું. એટલે પોલીસ વાળાને બોલાવીને દંડા કુટાઈ કુટાઈને બંદૂક લેવડા દઉં, પણ તને છોડતો નહીં. અને જોવા કરે ચેવો હોમો થઈ ગયો આ દારૂ પીને, ચેવો હોમો થઈ જાય આ ભાજ્યો. હા, અત્યારે કોઈ ભાજ્યા હોમા થાય શેઠના? અને અરે જો આ ચેવા હોમા થઈ ગયા દારૂ પીને. આના દારૂ પીવાના પૈસા મારા પાન ખોરતો તો દારૂ પીવાના પૈસા હતા નહીં, અને આ ચોથી લાયા બંદૂક આવડી મોટી, તો પછી બંદૂક છે ચેવડી મોટી કાળી કાળી મેશ. હવે પેલા સીઆઈડી ઓફિસર હોય ને પોલીસ વાળા, એવી તો બંદૂક લઈને આયા છે. અને વાયકન જ મને વાયકન કે જતો રહે, કે જતો રહે. પણ રોમા તું આ રાસ, કાલે જ આવું છું પોલીસ નો લઈને હાકો.
હાખો રોમા હાખો.
એ પૂંછડીએ દોર આવ્યો છે શેઠિયાને. હા, હવે મેર આવી ગયો છે. આ એ જબરજસ્ત હાથમાં આવી ગયું છે ને 10 રૂપિયા વાળું વસ્તુ, ઓનાથી જ અમે એને ગુલામ બનાવું, હું શેઠિયો બનું. હું કહું ને એ જ હવે ખેતરમાં થશે. શાબાશ, બરાબરનું હાથમાં આવી ગયું છે. પણ આ શેઠિયો બુદ્ધિ વગરનો મોની છે ગયો કે હાચુકલી બંદૂક હશે અને હાચુકલો ભૂકા કાઢ નાખશે. અને હાચુકલી હોત ને તો હાચુકલો એનો ભેજો તોડી નાખોત. હું આ તો એવો કાયો છે તો જબરજસ્ત. કશો વાંધો નહીં. જો એ મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં લાઈક એ કરજો અને હારી એક કોમેન્ટ એ કરજો. જય માતાજી, જય વિહતમાં.